તમામ ગાયો આજે લોકલ ગાય હાજરમાં છે અને અને બીજી પણ ગાયો આજે હમણાં આવવાની છે, એ પણ હું યુટ્યુબની અંદર અપલોડ કરું છું. અડધા કલાક પછી આવશે બે ગાયો, દસ લીટર ઉપરની દૂધની લોકલ ગાય છે. બધી ગાયોનો વીડિયો હું હમણાં મૂકું છું અને આજે પણ હાલમાં છ ગાયો હાજરમાં છે. આજના દિવસ પૂરતી તમે પણ આવો તો આવી શકો છો. સાત લીટરવાળી છે, આઠ લીટરવાળી છે, દસ લીટરવાળી છે અને અગિયાર લીટરવાળી છે. અને બીજી બે ગાયો આજે આવવાની છે. એ ગાયો બહુ કન્ડિશનમાં બહુ સારી ગાયો છે. એનો પણ હું વીડિયો હમણાં મૂકું જ છું. એ ગાયો આવે એટલે જ હું મોકલી દઉં તમને. અને આજે આ પણ ગાયો હાજરમાં છે. કોઈ પણ આવે તો એમને ફેરો ના પડે એના માટે મેં તો આજે વીડિયો મૂકી દઉં. તમે જોઈ શકો છો, તમામ આપણી પાસે લોકલ ગાયો છે. છ ગાયો હાજરમાં છે. અને જેતડા રોડ ઉપર રાહ ચોકડી આવો એટલે જેતડા રોડ ઉપર આપણે વાડો આવેલો છે. ચોકડીથી આવો તો જમણી સાઈડ અને જેતડા બાજુથી આવો તો ડાબી સાઈડ વાડો છે. તમામ ગાયો આજે હાજરમાં છે અને બીજી પણ બે ગાયો આજે આવે છે, એ પણ ગાયો હાજરમાં રહેશે આજના દિવસ પૂરતી. તમે જોઈ શકો છો. પણ ખાસ ધ્યાન રાખજો કે લોકલ ગાયો છે, આપણી પાસે કોઈ બહારની ગાયો લાવતા નથી. ઓનલી ફોર લોકલ ગાયો, ગરમી વેઠી શકે તેવી ગાયો, ગરમીની ઓફ ના કરે તેવી ગાયો છે. તડકાની પણ બિલકુલ ઉનાળાની ઓફ ના કરે તેવી ગાયોનો અમે વેપાર કરીએ છીએ અને બહારની ગાય કોઈ લાવતા નથી. તમામ લોકલ ગાયો છે આપણી પાસે, બહારની ગાય કોઈની લાવતા નથી અમે અને વેપારી પાસેથી લેતા નથી. અમે ઘર ઘરાળું ખોટાઉ ગાય હોય તો જ અમે લઈએ છીએ. અને કોઈ પણને વેચવાની હોય તો પણ અહીંયા આજુબાજુના વિસ્તારની અંદર લોકલ ગાય ઘર ઘરાવું હોય તો, બહારની ગાય હશે તો અમે લેશું નહીં. લોકલ ગાય હશે તો અમે સો ટકા ગાય લઈ લઈશું, જે પણ ભાવ હશે એ. અમારે દૂધવાળી ગાય જોઈએ છે. ચલો, જય માતાજી.